જો આ પીએમ કેર ફંડનું કેગ દ્વારા ઓડિટ કરવામાં આવે, નરેન્દ્ર મોદી આરોપી બને એમ છે કે જે વ્યક્તિ એક બાજુ આંસુ સારે છે ખોટા ખોટા જે મગરમચ્છના, અને બીજી બાજુ આવી ટ્રસ્ટો બનાવીને હજારો કરોડો રૂપિયા ગબન કરે. શું આ પૈસા ઇલેક્શનમાં વાપરવામાં આવ્યા છે? શું આ પૈસા તમારી પાર્ટીઓના કાર્યાલયો બાંધવા માટે વાપરાયા છે? તો આ પ્રમાણે જોઈએ તો 396 કરોડ રૂપિયા વધારે ચૂકવવામાં આવ્યા છે. તો પછી શા માટે ઓક્સિજનની કમીથી હજારો લોકોના મૃત્યુ થયા? 690 કરોડ રૂપિયા સીધે સીધા વધારે ચૂકવવામાં આવ્યા છે આ સપ્લાયર કંપની. જય હિન્દ મિત્રો, Jago india યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. કેટલાય અમીરો આ દેશના ખરબો અરબો રૂપિયા લૂંટીને વિદેશ ઉડી ગયા છે. તો આ બુદ્ધિ અને હિંમત આ લૂંટારાઓને મળે છે આપણા જ દેશના નેતાઓ પાસેથી. અને આજે આપણે એવા જ એક કૌભાંડ અને કૌભાંડીની વાત કરવી છે કે જે આપણા દેશના સર્વોચ્ચ પદ ઉપર બિરાજમાન છે અને જે પોતાને સમગ્ર વિશ્વના ગુરુ ગણાવે છે અને સાથે સાથે પોતાને પરમ રાષ્ટ્રભક્ત પણ ગણાવે છે.
जैसे भारत मेरी मां है।
આપણે આજે વાત કરશું 2020ના કોરોના પેન્ડેમિક એટલે કે મહામારીના સમયની, જ્યારે આવા કપરા સમયમાં લાખો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. એવો કોઈ પરિવાર નહીં બચ્યો હોય કે જેના પરિવારમાં કોઈને કોઈનું કોઈ સગા સંબંધીનું મૃત્યુ ન થયું હોય. આવા કપરા સમયમાં આ આપણા દેશના નેતાઓ આપણને લૂંટવામાં બાકી નથી રાખ્યું અને ઇવન આપણા દેશના પ્રધાનમંત્રીએ પણ આ બાબતે પાછું વળીને જોયું નથી. આપણે આજે વાત કરીશું પ્રધાનમંત્રી દ્વારા એક જે ફંડ બનાવવામાં આવ્યું હતું, PM Cares Fund, જે એક પ્રાઇવેટ ફંડ છે. ફરીથી યાદ રાખજો મિત્રો આ શબ્દો, આ એક પ્રાઇવેટ ફંડ છે, આ કોઈ ગવર્મેન્ટ ફંડ કે ગવર્મેન્ટ ટ્રસ્ટ નથી. આ ટ્રસ્ટમાં થયેલા કૌભાંડની ચર્ચા કરવી છે અને આ કૌભાંડની ચર્ચા કોઈ નથી કરી રહ્યું. તો વાત એમ હતી કે 2020માં કોરોના મહામારી શરૂ થતાં જ પીએમ એટલે કે આપણા પ્રધાનમંત્રી એક પ્રાઇવેટ ટ્રસ્ટ ખોલે છે અને જેને નામ પાછું આપે છે PM Cares Fund. આ પીએમ કેર ફંડ ખોલવાની જરૂર કેમ પડી, જ્યારે ઓલરેડી 1948થી જ પીએમ નેશનલ રિલીફ ફંડ નામનું એક ટ્રસ્ટ ગવર્મેન્ટનું પોતાનું ચાલતું હતું? તો મેં એના વિશે થોડી તપાસ કરતા મને જાણવા મળ્યું કે આ તો એક પ્રાઇવેટ ફંડ છે. માટે મેં એની વેબસાઇટ ચેક કરી. એની વેબસાઇટ ચેક કરતા મને એની અંદર ઓડિટના 4 રિપોર્ટ જોવા મળ્યા, જે 2020 જ્યારે એકાઉન્ટ ખોલવામાં આવ્યું માર્ચ 2020માં, ત્યારથી લઈને 2023 સુધીના હતા. તો આ ચારેય એકાઉન્ટ્સ ચેક કરતા મને ખબર પડી આ ફંડમાંથી કેટલાક શંકાશીલ વ્યવહારો થયેલા છે અને આ ટ્રાન્ઝેક્શન્સ ચેક કરતા સીધે સીધું ખબર પડી જાય છે કે આ ફંડમાં મોટા પાયે કૌભાંડ થયેલું છે, કારણ કે આ ફંડની અંદર 10,000 કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન છે, અંદર એટલા પૈસા આવ્યા છે અને આનું ઓડિટ માત્ર 2 જ પેજમાં પૂરું કરી નાખવામાં આવ્યું. એવું કઈ રીતે બને, જ્યારે અત્યારે ઇન્કમ ટેક્સ, જીએસટી, જે લોકો માત્ર 10 લાખ, 20 લાખ, 50 લાખના ટ્રાન્ઝેક્શન કરે છે, એના પણ હજારો પેજની ચાર્જશીટ કે હજારો પેજના કેસને એવિડન્સ રજૂ કરી દે છે આ લોકો, તો 10,000 કરોડના ફંડનું ઓડિટ માત્ર બે પેજમાં એ કેવી રીતે ગળે ઉતરે? તો હવે આ ઓડિટ રિપોર્ટ ચેક કરતા ચાર પાંચ પ્રકારના શંકાશીલ મોટા મોટા ટ્રાન્ઝેક્શન જોવા મળ્યા. સૌથી પહેલું કૌભાંડ જેમાં થયું હોઈ શકે એ છે વેન્ટિલેટરનું. 1 લાખ વેન્ટિલેટર ખરીદવામાં આવ્યા અને હોસ્પિટલોને આપવામાં આવ્યા પીએમ કેર ફંડમાંથી, જે એક પ્રાઇવેટ ટ્રસ્ટ છે. પાછું યાદ રાખજો, આ પ્રાઇવેટ ટ્રસ્ટ છે, આ કોઈ સરકારી ટ્રસ્ટ નથી. આ 1 લાખ વેન્ટિલેટર માટે 2146 કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે. તો આ જે પૈસા ચૂકવવામાં આવ્યા એના આધારે ગણતરી કરીએ તો આપણને એક વેન્ટિલેટર 2,14,000 રૂપિયાની અંદાજિત કિંમતમાં પડ્યું છે અને કેટલાક પૈસા એના રિફંડ પણ આવેલા છે. તો એ બાદ કરતા એક વેન્ટિલેટર પડે છે 1,94,000 રૂપિયામાં. જ્યારે મેં માર્કેટની અંદર તપાસ કરી તો એ જ પ્રકારના સારી ક્વોલિટીના, સારામાં સારી બેસ્ટ ક્વોલિટીના વેન્ટિલેટર માત્ર 1 લાખથી લઈને 1.25 લાખ રૂપિયાની કિંમતમાં ઉપલબ્ધ છે. એ પણ 1 લાખ વેન્ટિલેટરની કિંમત નથી, માત્ર એક કે બે લેવા પર પણ આ જ કિંમતે મળી જાય છે. તો 1 લાખ વેન્ટિલેટર લેવામાં માર્કેટ રેટથી પણ 60,000 રૂપિયા, 70,000 રૂપિયા વધારે શા માટે ચૂકવવામાં આવ્યા? તો એ આધારે જોઈએ તો 690 કરોડ રૂપિયા સીધે સીધા વધારે ચૂકવવામાં આવ્યા છે આ સપ્લાયર કંપની. તો અહીંયા સીધો પ્રશ્ન એ ઊભો થાય છે કે 1 લાખ પીસનો ઓર્ડર આપવા છતાંય માર્કેટ રેટથી ઓછા થવાને બદલે 40થી 50% કોઈ પણ વ્યક્તિ આનો રેટ ઓછો કરી નાખે જો 1 લાખ પીસનો ઓર્ડર હોય તો. પણ છતાં પણ માર્કેટ રેટથી પણ વધારે પૈસા શા માટે ચૂકવવામાં આવ્યા? શા માટે સરકારે પોતાના ટેક્સ આમાંથી માઇનસ ના કર્યા કે ભાઈ, અમે તમારી સાથેથી ટેક્સ નહીં લઈએ? તો આ મશીન ઓલરેડી કિંમત ઓછી થઈ જાત ને 40થી 50 હજાર રૂપિયામાં પડે. તો શા માટે 1,94,000 રૂપિયા ચૂકવવામાં આવ્યા? આ પૈસા ગયા ક્યાં? હવે બીજું ઉદાહરણ તમને આપું છું, જે કૌભાંડ છે ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીનનું. આ oxygen concentrator machine 1 lakh piece PM CARES ફંડમાંથી ખરીદવામાં આવ્યા અને કહેવાય છે કે હોસ્પિટલોમાં વેચવામાં આવ્યા. તો જો આ મશીન આ ભાવથી ગણવામાં આવે તો 1 લાખ મશીનના આ લોકોએ ચૂકવ્યા છે 500 કરોડ રૂપિયા. તો એક મશીન પડ્યું 50,000 રૂપિયાનું. જ્યારે અમે તપાસ કરી તો માર્કેટની અંદર આ જ પ્રકારના સારી ક્વોલિટીના બહારની કંપનીના, એ પણ સિમેન્સ જેવી કંપનીના, માત્ર 3,000થી લઈને 15,000 રૂપિયા સુધીમાં સારામાં સારી ક્વોલિટીના મશીન્સ અવેલેબલ છે. તો શા માટે એક મશીનના 50,000 રૂપિયા ચૂકવવામાં આવ્યા? તો આ જોતા જે કૌભાંડ થયું છે તે કમસે કમ 350 કરોડ રૂપિયાનું થયું છે કે 350 કરોડ રૂપિયા વધારે ચૂકવવામાં આવ્યા. આ પૈસાનો કોઈ હિસાબ નથી. ત્રીજું કૌભાંડ દોસ્તો થયું છે, 6.6 કરોડ વેક્સિનના ડોઝ ખરીદવામાં આવ્યા પીએમ કેર ફંડમાં, જેના માટે 1392 કરોડ રૂપિયા, 1392 કરોડ રૂપીસ ચૂકવવામાં આવ્યા છે. માટે એક રસીનો ડોઝ આપણને પડ્યો છે 210 રૂપિયામાં, જ્યારે કિંમતો નક્કી થઈ હતી વેક્સિન બનાવનારી કંપનીઓ તરફથી એ 145થી 150 રૂપિયા. તો આ વધારાના 60થી 65 રૂપિયા શા માટે ચૂકવવામાં આવ્યા? તો આ પ્રમાણે જોઈએ તો 396 કરોડ રૂપિયા વધારે ચૂકવવામાં આવ્યા છે પીએમ કેર ફંડ દ્વારા. શા માટે? ચોથું કાંડ છે દોસ્તો ઓક્સિજન જનરેટર પ્લાન્ટ માટેનું. એના માટે 1900 કરોડ રૂપિયા જેવી કિંમત આ ડોનેશનમાંથી ચૂકવવામાં આવી છે.
અગર આટલા બધા ઓક્સિજન પ્લાન્ટ ચૂકવવામાં આવ્યા હતા અથવા બનાવવામાં આવ્યા હતા, તો પછી શા માટે ઓક્સિજનની કમીથી હજારો લોકોના મૃત્યુ થયા આપણા ભારતમાં? પાંચમું મોટું કાંડ, રાજ્ય સરકારોને 1000 કરોડ રૂપિયા પીએમ કેર ફંડમાંથી ચૂકવવામાં આવ્યા છે માઇગ્રન્ટ્સ માટે. મતલબ જે લોકો એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જવા માંગતા હતા તે લોકોને લાવવાની વ્યવસ્થા કરવા માટે 1000 કરોડ રૂપિયા ગુજરાત સરકાર, મહારાષ્ટ્ર સરકાર કે એમપી સરકાર, આ બધી સરકારોને ચૂકવવામાં આવ્યા. તો પછી શા માટે લાખો લોકોએ રોડ ઉપર ચાલીને પોતાના રાજ્ય સુધી જવું પડ્યું? શા માટે લોકો ભૂખ્યા રહ્યા, તરસ્યા રહ્યા? કેટલાક લોકો તો રસ્તામાં મૃત્યુ પામ્યા છે. તો પછી આ 1000 કરોડ રૂપિયા ખરેખર વપરાયા ક્યાં? તો આ પાંચે પાંચ ગંભીર મુદ્દા છે કે જે સીધે સીધું બતાવે છે કે સેંકડો કરોડો રૂપિયાનું કૌભાંડ આ પીએમ કેર ફંડના નામે કરવામાં આવ્યું છે, જેના ટ્રસ્ટી છે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી.
Allowed to rest.
જે બીજા ત્રણ મંત્રીઓ અંદર છે એમાં એક ડિફેન્સ મંત્રી છે, એક નાણાં મંત્રી છે અને બીજા કોઈ એક મંત્રી છે. એ સિવાયના આ ત્રણ મંત્રીઓ બીજા પ્રધાનમંત્રીની સાથે સાથે આમાં ટ્રસ્ટી છે. અને જ્યારે 2023ની બેલેન્સ શીટ ચેક કરવામાં આવી ત્યારે આ ખાતામાં 6283 કરોડ રૂપિયા પડેલા હતા. 6000 કરોડ રૂપિયા, ફિગર પાછો સાંભળજો દોસ્તો, 6000 કરોડ રૂપિયા બેલેન્સ 2023માં પડ્યું હતું. તો પછી આ બેલેન્સ છેલ્લા 2 વર્ષમાં શા માટે વાપરવામાં નથી આવતું? આપણા સેંકડો સૈનિકોએ જીવ ગુમાવ્યા છે બોર્ડર પર લડતા લડતા, સેંકડો માણસો રેલ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે, કેટલાય લોકો ઘણી આપદાઓમાં મૃત્યુ પામી ગયા આપણા ભારતના જ લોકો. તો શા માટે એમના માટે આ પૈસા ખર્ચ કરવામાં નથી આવ્યા, જ્યારે આ પૈસા આ જનતા માટે જ ભેગા કરવામાં આવ્યા હતા? બીજો એક ગંભીર પ્રશ્ન ઉઠીને સામે આવે છે કે છેલ્લા 2 વર્ષથી આ વેબસાઇટ ઉપર કોઈ હિસાબ નથી મૂકવામાં આવ્યો. તો એવું શા માટે? 6000 કરોડ રૂપિયા બેલેન્સ હતું 23માં, તો 23-24 અને 24-25 ફાઇનાન્શિયલ યરનો હિસાબ શા માટે નથી મૂકવામાં આવ્યો? શું આ પૈસા ઇલેક્શનમાં વાપરવામાં આવ્યા છે? શું આ પૈસા તમારી પાર્ટીઓના કાર્યાલયો બાંધવા માટે વાપરાયા છે? કારણ કે આવું હોય તો જ તમે હજુ સુધી હિસાબ ના મૂક્યો હોય. શા માટે એક વ્યક્તિ, દેશના સર્વોચ્ચ પદ ઉપર બેઠેલી વ્યક્તિ હજુ સુધી જનતાને આ ફંડનો હિસાબ નથી આપતી? અને સૌથી ગંભીર મુદ્દો કે શા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રાઇવેટ ટ્રસ્ટ ખોલવાની જરૂર પડી અને એને પણ ભળતું નામ આપ્યું કે જે already trust PM National Relief ફંડના નામથી 1948થી ચાલી આવતી હતી અને એ ટ્રસ્ટ પણ મુખ્ય ટ્રસ્ટી એમાં પ્રધાનમંત્રી જ હોય છે. તો પછી શા માટે એક અલાયદું ટ્રસ્ટ બનાવવાની જરૂર પડી અમને? સૌથી અગત્યની વાત કે આ લોકોએ એવું ટ્રસ્ટ બનાવ્યું અને ટ્રસ્ટમાં એવી જોગવાઈ કરી કે આનો ઓડિટિંગ કેગ દ્વારા નહીં કરવામાં આવે. કેગ એ એવી સંસ્થા છે કે જે દરેક સરકારી સંસ્થાનો અને વ્યક્તિઓના જે સરકાર સાથે જોડાયેલા છે એજન્સીઓ, એમના ઓડિટિંગ કરે છે, એટલે કે એમના વહીવટોની ચકાસણી કરે છે અને પછી પોતે રિપોર્ટ આપે છે, વાર્ષિક રિપોર્ટ. તો આ ટ્રસ્ટને શા માટે કેગના રિપોર્ટમાંથી અલગ રાખવામાં આવ્યું એ કારણ ન સમજાયું મને. તમારે એવા તો શું ખોટા કામ કરવા હતા કે તમે એનું ઓડિટ નથી કરાવવા માંગતા? શું તમે કોઈ કૌભાંડ કરેલું છે એની અંદર? શું આ જે વધારાના પૈસા ચૂકવવામાં આવ્યા છે એ બધા પૈસાના કોઈ હિસાબ નથી તમારી પાસે? શું એ પૈસા ગુમાવી ફરાવીને ઇલેક્શનમાં જ વાપરવામાં આવ્યા છે? શું એ પૈસાથી નેતાઓને ખરીદવામાં આવ્યા છે? શું એ પૈસાઓથી વોટર ખરીદવામાં આવ્યા છે?
અને આ જ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક ગડબડ ગોટાળો છે, એટલે જ પ્રધાનમંત્રી આ ટ્રસ્ટનું ઓડિટ નથી કરાવી રહ્યા અને ઓડિટ પણ પોતાના પસંદીદા કંપની પાસેથી માત્ર 25,000 રૂપિયાના વાર્ષિક ખર્ચે કરાવે છે. 10,000 કરોડનું ફંડ અને એનું ઓડિટ કરાવવા માટે જે કંપની કામ કરે છે, જે ફર્મ કામ કરે છે, એ માત્ર 24,000 રૂપિયા લે છે. તો આ એક બહુ મોટું સંદેહશીલ વસ્તુ છે, શંકાસ્પદ વસ્તુ છે કે શા માટે ઓડિટિંગ સરકારી એજન્સીઓ પાસે નથી કરાવવામાં આવતું, જેથી આમની પોલ ના ખુલી જાય. અને સૌથી મોટી અને અગત્યની વાત કે છેલ્લા 2 વર્ષથી આ વેબસાઇટ પર હિસાબ મૂકવામાં આવ્યો નથી. આ છે આપણા ટ્રાન્સપરન્ટ વિશ્વગુરુ નરેન્દ્ર મોદીની પોતાની ટ્રસ્ટ પીએમ કેર ફંડ. આ પીએમ કેર ફંડનો જે ગોટાળો છે, જે કાંડ છે, એ બતાવે છે કે આપણા દેશના સર્વોચ્ચ પદ ઉપર બેઠેલી વ્યક્તિ જ જ્યારે આ પ્રકારના કૌભાંડ કરવા માટે પ્રેરણા આપતી હોય તો પછી બીજા લોકોની તો આપણે વાત જ શું કરવી? તો પછી વિજય માલ્યા પણ યોગ્ય જ કામ કરી રહ્યો હતો, મેહુલ ચોકસી પણ યોગ્ય કામ કર્યું હતું, નીરવ મોદીએ પણ સારું કામ કર્યું. કારણ કે આપણા દેશના પ્રધાનમંત્રી પાસે જ જો આવી સત્તા હોય, એ પોતે જ આ રીતના ગડબડ ગોટાળા વાળતા હોય પોતાની ટ્રસ્ટ બનાવીને, તો પછી આ લોકો તો કરોડો અને અરબો રૂપિયા લૂંટીને પબ્લિકના લઈ જ જવાના હતા વિદેશ. પેલી કહાવત છે ને કે અંધો કી નગરી મેં કાણા રાજા, એ કહાવત અહીંયા એકદમ સાચી પડે છે. જો આ પીએમ કેર ફંડનું કેગ દ્વારા ઓડિટ કરાવવામાં આવે તો જબરજસ્ત કૌભાંડ બહાર પડે એમ છે અને આ કૌભાંડમાં સીધે સીધો નરેન્દ્ર મોદી આરોપી બને એમ છે. અને એટલે જ આ પીએમ કેર ફંડને કેગ દ્વારા ઓડિટ કરવામાં આવતું નથી. એટલે જે દિવસે બીજેપીની સરકાર કેન્દ્રમાંથી હટશે તો સૌથી પહેલું જ દોસ્તો આ જ પીએમ કેર ફંડનું જ ઓડિટિંગ થશે અને ત્યારબાદ આના કૌભાંડ બધા બહાર આવશે. કારણ કે જો તમે એક ઇન્કમ ટેક્સમાં 10 લાખ રૂપિયાનું પણ ગોટાળો હોય તો એવા સામાન્ય વેપારીને તમે છોડતા નથી, એના ઘરના, એના સગા સંબંધીઓના એકાઉન્ટ પણ તમે ફ્રીઝ કરી દો છો, એના વેપારના એકાઉન્ટ તમે ફ્રીઝ કરી દો છો. તો જ્યારે આટલો મોટો કૌભાંડ પ્રધાનમંત્રીની ટ્રસ્ટમાં થતું હોય તો એનું ઓડિટ તમે કેમ નથી કરતા? કેમ એના એકાઉન્ટ સીઝ કરીને એના એકાઉન્ટના હિસાબ નથી જોતા? કેમ એના એકાઉન્ટના માત્ર 2 પાનામાં જ હિસાબ આપી દેવામાં આવે છે? તો આ બધા પ્રશ્નો તમને આગળ જઈને બોસ બહુ નડવાના છે, તમે જોઈ લેજો. અને રાહુલ ગાંધી પણ એ બોલી ચૂક્યા છે કે જે દિવસે કોંગ્રેસની સરકાર આવશે આ દરેકે દરેક ગોટાળાનો હિસાબ કરવામાં આવશે. અને કદાચ એટલે જ બીજેપી ગમે તે ભોગે, ભલે સેંકડો વ્યક્તિઓના મૃત્યુ થાય, હિંસા ફાટી નીકળે કે કોમી રમખાણો થાય, કંઈ પણ થાય, એ બધું જ ચલાવી લેવા તૈયાર છે, પણ પોતાની સત્તા છોડવા તૈયાર નથી. તમારું શું માનવું છે આ કૌભાંડ વિશે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમને આ વાત સાચી લાગી હોય તો જે માણસે પોતાના દેશના નામ લઈને આંસુ સાર્યા છે એ નરેન્દ્ર મોદી પર તમે બીજી વાર ભરોસો નહીં કરી શકો
भाजपा भी मेरी मां है।
અને કરવો પણ ન જોઈએ આપણે આવા નેતાઓ પર, કે જે વ્યક્તિ એક બાજુ આંસુ સારે છે ખોટા ખોટા જે મગરમચ્છના, અને બીજી બાજુ આવી ટ્રસ્ટો બનાવીને હજારો કરોડો રૂપિયા ગબન કરે છે.
જો પ્રધાનમંત્રી સાચા હોય તો અમને ઓડિટ કરવા દે, 20 દિવસ આપે ખાલી. પુષ્કળ બેરોજગારો ફરી રહ્યા છે સાહેબ અહીંયા, એ બધાને લઈને અમે આરામથી તમને ઓડિટ કરીને આપી દઈશું અને પૂરેપૂરો ચિઠ્ઠો આપી દઈશું કે કેટલા રૂપિયાનું કૌભાંડ આ પીએમ કેર ફંડના નામે થયું છે અને કોણે કર્યું છે તે પણ આપી દઈશું. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.